અલ્યા તારી હવે અંબાજી તો જઈને આવતો રહ્યો, પણ હવે થાચ્યો છું. હવે ઈ તો મજા તો જબર આવી હતી, પણ થાચ્યો છું. હવે જાઉં ઘરે હુઈ દઉં.
મલુજી સકન જાતા
હાવ ચાય નહીં, આ અંબાજી જઈને આવ્યો, તમને નહીં ખબર?
હું ને આસુ તમે કહેતા હતા નહીં
ખબર છે ને તમને? ઓવે
તો એક વાત કહેવાની તમને.
શું કહેવાનું?
મારા હાટુ શું લાયા તમે?
તમે હાટું કયું નહીં લાયો?
એ મલુજી, તમારા હાટુ ઉલ્ફેર હું તમારા હાટુ હોડિયું લાયો તો અને અને ઉલ્ફેર ખબર હે ને ઓલું લાયો તો ઓલું શું કહેવાય ઘડિયાળ લાયો તો અને તમે ના લાયા.
શું? હમ અલ્યા તારે હું તો મજાક કરતો હતો, હું તો તમારા હાટું લાયો છું.
શું લાયા હો?
બરો તમને દેખાડું. મોજડી લાયો તમારા હાટું, જો એ આ રીધું ભાઈ.
ઉવે
તમે ઘરે જઈને તમે ઘરે પહોંચો, હું આવું.
હા હા હારું
હા તમે જો ઘરે, હું પછી તમને લઈને આલવા આવું.
હારું.
એ હા એ હારું. એટલે તારી હવે એ પાછો ચિયો જાય. લાવો ને હોય ને મોજડી આલી દઉં. એ પરબાજી
હા મલુજી,
અહીંયા મોજડી આલી દઉં તમને. હવે ચેટલે એ પછી ટકો ચિયો ખાય.
હારું લાવો હેડો.
ચેવી છે ખબર છે?
હમ
મસ્ત.
મોજડી તો હારી છે, મસ્ત છે.
ચેવી છે? હા લો પાછા પહેરી લાખજો બસ કાંટા બસ.
હારું હારું, હવે જાવું હો મલુજી.
એ હારું. અલ્યા તારી મોજડી તો મારા ભાઈબંધને હાલ દીધું પરબતજીને, હવે શું કરીશ હું?
મલુજી આ તેરે રેડી અને યાત્રા કેવી રહી?
હવ ઓએ ભાઈ રબર રહ્યું. હવે ઘડીક બેહું હું અંદર બહાર કેમ બેઠા?
બે હો બે હો
ઘરના અંદર કેમ નહીં બેઠા?
કરી કામ પસ હમણાં ઓલો પેશન સાર લાગતો તો સાર લાગતો તો ને સાર લાખીને હવે હમણાં આ મૂકું ઘડીક બેહું.
હા તમે એક બેસજો. હા હા
અને મેં શું મગાવ્યું ખબર હે?
શું
યાદ કરો,
શું મંગાઈ તું? મને તો નહીં ખબર હો.
મોજડી નથી મગાઈ?
મોજડી ઓવે મંગાઈ હતી પણ હું ભૂલી ગયો.
હું કઈ ના જાણું, મારે મોજડી જોઈએ. મેં હું તો મારા નાનો હતો તાર તમે હાટું ઓલી કૃષ્ણ ભગવાનની મૂર્તિ નતો લાવ્યો દ્વારકા ગયો તાર?
તી પણ હું તો અમાર તો પેલા ઈકા વાળા મારા સેલ પાડી દીધો અને મારે તો ફટાફટ બેહવાનું થઈ ગયું. તેમાં હાતું મોજડી લાવો.
એવું ના હોય, મારે મોજડી જોઈએ જ ને કઈ નહીં.
તો કાંઈ નહીં, તાર શું કરો મારા ફ્રેન્ડ?
લાવો ભાઈ, મને ઘરમાં નહીં પીવા દુકાન.
ચમ ઘરમાં નહીં?
આજથી તા તારું માર નાખું, તું નીકળી જાય અહીંથી. લઈ જજો.
આપણે ચાનું તાર નોખું થઈ ગયું.
ના, તું નીકળ ને ભાઈ અહીંથી. આજ પછી ઘરમાં પગ ના મિલતો, જતો રહો અહીંથી.
તો
અલ્યા તારી હવે મલુજીને તો મોઢું આ ઉતરેલ હતું, મન તો એવું લાગે આખું ઓલા અલ્યા શું કહેવાય, હું એ ભૂલી જાઉં છું. આ મોજડી વિશે કોક ડખો છે.
આવો આવો મલુજી. અલા મલુજી છે પરબતજી. આ
તમે મારું નામ ભૂલી ગયા?
ભૂલી નહીં ગયા પરબતજી. પરબતજી તમારું નામ લેવાનું હતું પણ ભૂલી ગયા. આ મલુજી આ તો અત્યારમાં આખું મગજ ફરે જતા રહ્યા.
હે હે ભૂપતજી, તમ તમાર મોજડી વિશે કોઈ ડખો થયો તો?
હા, ના ના, કઈ નહીં થયું.
કોને કશું કોને કો કો
ના ના, કશું નહીં થયું, કશું નહીં થયું.
કો કોને?
અલ્યા મેં મોજડી મગાવી હતી અને મોજડી ના લાયો અને તમે હાટું મોજડી લાયો.
હમ
મારે હવે એને ઘરમાં પહેવા દઈ દેવું.
લો તમે મોજડી રાખો, લો લો.
અને તમે ક્યાંથી મોજડી મને આલી?
મને અહીંયાને આ લીધી.
તમને આલી હતી પણ તમને હાટું નથી આલી.
ઓએ આ તમે રાખો.
હે, હું તો તમારા ભાઈબંધી મોની ગયો.
ઓએ હારું, હું હવે જઉં હો.
હારું, એ હારું, આવજો.
હારું. અને એક વાત કેવી હે, અને તમે મનુજી આવે ને તો એમ કહેજો કે કે આપણે કે અહીંયા અમાર બિયાની દોસ્ત કોઈ દાડો તૂટશે નહીં.
હા, હારું, એ હારું.
હારું, આમ જાઉં હો.
આ મારું પાંચસો પાટણ, હા.